નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. સત્તાનો મહાસંગ્રામ પર આજે આપણે વાત કરવી છે. પ્રથમ તબક્કાનું મતદાન જે આજે થયું, ખાસ કરીને જો વાત કરવામાં આવે 18મી લોકસભા ચૂંટણી 2024 કે જેને લઈને આજે મતદાન 19 એપ્રિલ આજે, એટલે કે 19 એપ્રિલ, અને જે સમય પર હું અત્યારે કાર્યક્રમ કરી રહી છું 5:30 વાગે, એ પહેલાંના 3 વાગ્યા સુધીના વોટિંગ પર્સન્ટેજ પણ આ બેઠકો પર જ્યાં આજે મતદાન થયું તે પણ સામે આવ્યા છે. 102 બેઠકો પર મતદાન થયું એ પહેલાં હું આપને જણાવી દઉં, સાથે સાથે આ 102 બેઠક પર કુલ 1625, 1625 જેટલા ઉમેદવારોનું ભવિષ્ય આ મતદાનથી કેદ થયું છે આ વોટિંગ મશીનમાં, જેમાં 1491 પુરુષ છે, 134 મહિલાઓ છે. અને સાથે સાથે પર્સન્ટેજની વાત પણ આપને કરી દઉં. અત્યાર સુધીમાં જે આંકડાઓ સામે આવ્યા છે, 3 વાગ્યા સુધીના વોટિંગ પર્સન્ટેજના આંકડા આવ્યા છે, જેમાં સૌથી વધારે મતદાન 68.35% ત્રિપુરામાં થયું છે અને સૌથી ઓછું મતદાન રાજસ્થાનમાં થયું છે 41%ની આસપાસ. આ ઉપરાંત વેસ્ટ બેંગાલમાં પણ સારું એવું મતદાન થયું છે, 66.34% જેટલું મતદાન થયું છે. કુલ 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો, જેમાં 17 રાજ્યો અને 4 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આજે મતદાન થયું. તમામ પર આજે ચર્ચા કરવી છે. પ્રથમ તબક્કાનું મતદાન કેટલું મહત્વપૂર્ણ હોય છે તે જાણીશું. સાથે સાથે કારણ કે 102 બેઠકો છે, આની મહત્વપૂર્ણ આ 102 બેઠકોમાં કઈ કઈ બેઠકો ખૂબ મહત્વપૂર્ણ છે, બેઠકો વિશે જાણીશું. કારણ કે અને સાથે સાથે તમિલનાડુ પર વાત કરવી છે, જ્યાં આજે જે મતદાન થયું એ તમામ બેઠકો ઉપર થઈ ગયું. 39 બેઠકો છે તમિલનાડુની લોકસભાની, એ તમામ બેઠકો પર આજે ફર્સ્ટ ફેઝમાં જ મતદાન થયું છે. તો ત્યાં રાજકીય ગણિત કેવા પ્રકારનું છે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે બે જાણીતા એવા રાજકીય વિશ્લેષક ઉપસ્થિત છે, જયવંતભાઈ પંડ્યા અને જીગરભાઈ દોશી. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. શરૂઆત જયવંતભાઈ આપનાથી કરું છું.
નમસ્તે.
પ્રથમ તબક્કાનું મતદાન આજે હજુ જ્યારે હું શો કરી રહી છું ત્યારે થઈ રહ્યું છે, થોડા સમયમાં પૂર્ણ થઈ જશે. પહેલા તો એ સવાલ કે પ્રથમ તબક્કાનું મતદાન આ વખતે, કારણ કે 7 તબક્કામાં મતદાન થવાનું છે, તો પ્રથમ તબક્કાનું મતદાન કેટલું મહત્વપૂર્ણ હશે? 102 બેઠક પર છે.
દરેક બેઠકનું મતદાન છે એ મહત્વપૂર્ણ છે. પ્રથમ ચરણ છે અને એક શરૂઆત છે, એટલે કદાચ હજી ટેમ્પો એટલો આવ્યો નથી લાગતો, કારણ કે રાજસ્થાનમાં મતદાન ઓછું છે. ગરમી પણ કારણભૂત હોઈ શકે છે. એટલે આનો ભવિષ્યમાં એક ઉપાય કરવો પડે કે આપણો જે ગરમ પ્રદેશ છે એ ગરમ પ્રદેશમાં આવો ધગધગતો ઉનાળો હોય ત્યારે જો આપણે ન રાખીએ મતદાન, તો એના કરતા બીજા કોઈ સમયમાં રાખી શકાય તો વધારે કદાચ મતદાન સારું થાય. આપણે જોઈએ છે કે Gujarat માં ડિસેમ્બરમાં એમ રાખે છે તો પ્રમાણમાં મતદાન થતું હોય છે. એ રીતે બીજો પ્રશ્ન એ છે કે હજુ પણ હિંસાના બનાવો એટલા જ બને છે, આટલી બધી સુરક્ષા રાખવા છતાંય. મણિપુરમાં જે આજે બન્યું છે એમાં જે કોંગ્રેસ અને ભાજપના એજન્ટોને પૂછતા પૂછતા કેટલાક લોકો આવ્યા હતા અને એમાં કઈ કોંગ્રેસના એજન્ટને પકડીને લઈ ગયા છે. બંગાળમાં, પશ્ચિમ બંગાળમાં પથ્થરમારો થયો છે અને બુથ કેપ્ચરિંગ ને આ બધા હિંસાના બનાવો સામે આવ્યા છે. પશ્ચિમ બંગાળમાં અલબત્ત મતદાન ખૂબ સારું છે, એમાં ના નહીં, પરંતુ આ જે પ્રકારના હજુ પણ બનાવો બને છે એટલે એ જે ચૂંટણી જીતવા માટે થઈને ગમે તે સ્તરે જવું એ ખોટું કહેવાય. અને એના માટે જે કાર્યકર્તાઓ સામસામે બાખડતા હોય છે, આ આપણા ભારતના લોકો જ છે, ભારતીય લોકો જ છે, જેને જેને મત આપવું હશે આપશે. પછી તમે એમાં અંદરો અંદર જે લડાઈ ઝઘડા કરવા લાગો છો એ વસ્તુ ખોટી છે. અને બીજી વાત એ છે કે 102 બેઠકોનું જો થોડુંક એનાલિસિસ કરીએ તો ગયા વખતે લગભગ 40 બેઠકો ભાજપે જીતી હતી. આ વખતે ભાજપના પક્ષમાં થોડું ચિત્ર વધારે સ્પષ્ટ દેખાય છે. એનું કારણ છે કે ગયા વખતે ઉત્તર પ્રદેશમાં દાખલા તરીકે સપ અને રાલોદ એટલે રાષ્ટ્રીય લોકદળ ત્રણેય ગઠબંધન હતું, જ્યારે આ વખતે રાષ્ટ્રીય લોકદળ છે એ ભાજપના પક્ષે છે, બસપ છે એ અલગ ચૂંટણી લડી રહ્યો છે, માયાવતીનો પક્ષ. એટલે એ જે ત્રિકોણીય જંગ છે, ત્રિકોણીય સ્પર્ધા છે, એના કારણે ભાજપને વધારે સરસાઈ મળવાની સંભાવના છે. વધુ વિશ્લેષણ આપણે જીગરભાઈ પાસેથી પણ સાંભળીએ.
જીગરભાઈ, આપના મતે આ જ સવાલ હું આપને પણ પૂછીશ કે પ્રથમ તબક્કાનું મતદાન આપના મતે કેટલું મહત્વપૂર્ણ છે, કારણ કે આ વખતે આ જે 102 બેઠકો છે એમાંથી 8 તો કેન્દ્રીય મંત્રીઓ છે બેઠકો પર કે જે ચૂંટણી લડી રહ્યા છે, પૂર્વ મુખ્યમંત્રી એક છે, પૂર્વ રાજ્યપાલ પણ મેદાનમાં છે, ત્યારે પ્રથમ તબક્કાનું મતદાન કેટલું મહત્વપૂર્ણ છે?
બિલકુલ, મારા ખ્યાલથી પ્રથમ તબક્કાનું જે મતદાન છે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એક કિક સ્ટાર્ટ આપણે જે શબ્દ વાપરીએ છીએ એના જેવું હોય છે. આજના મતદાનથી એટલીસ્ટ આખા જે 7 ચરણ છે એની અંદર તમામ મતદારોને એક આઈડિયા આવી ગયો હશે કે આપણે મતદાન કરવા ચોક્કસ નીકળવું જોઈએ અને બહુ ભારી સંખ્યામાં મતદાન કરવું જોઈએ. એટલે હું તમારા માધ્યમ થકી ભારતના તમામ મતદારોને કહું છું કે આપણું લોકશાહીનું જે આ પર્વ છે એને ઉજવવું જ જોઈએ. અને તમે સરકારને, આ જ સરકારને તમને ગમતી હોય અને ચલાવવા જ માંગતા હો તો પણ તમારે વોટ કરવો પડશે, તમારે બદલવી હોય તો પણ તમારે વોટ કરવો પડશે. એટલે મારા ખ્યાલથી આ એક વોટ કરવા તો તમારે નીકળવું જ પડશે, ઘરે બેસીને કંઈ નહીં થાય, કોઈ પણ ઉમેદવારને ગાળો ભાંડીને કંઈ નહીં થાય, કોઈ પણ મેનિફેસ્ટો ઉપર ખરાબ કે સારું બોલીને પણ કંઈ નહીં થાય. તમારે કંઈ કરવું હશે તો એના માટે એક્શન લેવું પડશે, એ બહુ સનાતન સત્ય છે, પહેલી વાત. બીજી વાત એ છે, જયવંતભાઈએ જે આંકડા આપ્યા બિલકુલ સ્પષ્ટ સાચા છે અને એ આંકડા અને એમનું જે આકલન છે એ પ્રમાણે જોવા જઈએ તો ચોક્કસ આજની તારીખમાં ભાજપનું પલડું ભારે છે, એમાં કોઈ મિનમેક નથી. આખા ભારતમાં બ્રાન્ડ મોદી હોય, રામ મંદિરનો મુદ્દો હોય, સીએ નો મુદ્દો હોય, કલમનો મુદ્દો હોય, જેટલા વિકાસ, ડેવલપમેન્ટ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામકાજ થયા હોય, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર હોય, આવા ઘણા બધા મુદ્દા છે જેણે ચોક્કસ અસર કરી છે સમાજની અંદર, દેશની અંદર, અને એના લીધે જ લોકોને દેખાય છે. ઇવન હું હમણાં સોશિયલ મીડિયા ટ્વિટર ઉપર પણ ઘણા બધા એવા આર્ટિકલ્સ જોઈ રહ્યો હતો અથવા જે પોસ્ટ હતી એમાં ચોક્કસ લોકોએ, સામાન્ય લોકોએ એવું લખ્યું હતું કે અમારે ત્યાં ઉમેદવાર કોણ છે અમને નથી ખબર અને ધ્યાન નથી, પણ અમે મોદીને મત આપવા નીકળ્યા છીએ. એટલે મારા ખ્યાલથી આ જે ક્રેઝ છે આપણા આજના સમયમાં, આપણે આટલા વર્ષો સુધી આવા કોઈ નેતાનો ક્રેઝ આજ સુધી જોયો નથી, એ અતિ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે, પહેલી વાત.
બીજી વાત એ છે કે સામે પક્ષે જો વિપક્ષની વાત કરીએ, જે India ગઠબંધન છે, કોંગ્રેસ અને બીજી જેટલી પણ પાર્ટીઓ જોડે છે, ત્યાં એક વસ્તુ ચોક્કસ છે કે એમણે 4-5 એવા મુદ્દા પકડવાનો પ્રયત્ન કર્યો છે પોતાના મેનિફેસ્ટોમાં, જે મોંઘવારી કે બેરોજગારી કે એને લગતા હોય, કિસાન, મહિલા ન્યાય વગેરે વગેરે અલગ અલગ મુદ્દાઓ. એ મુદ્દાઓ છેલ્લા 75 વર્ષથી આપણા સમાજમાં પ્રવર્તે છે. એટલે ક્યાંક ને ક્યાંક જનતા વચ્ચે મેસેજ ચોક્કસ ગયો છે કે આ મુદ્દા તમે આજે ફરીથી એના એ લઈને કેમ આવ્યા, જ્યારે તમે તમારી પાસે 60-65 વર્ષ સત્તા હતી ત્યારે તમે શું કર્યું, ચાહે કેન્દ્રમાં હતા કે રાજ્યોમાં હતા. એટલે આ પણ એક પ્રશ્ન ઉભો થાય છે. બીજું, એમણે જે જે મેનિફેસ્ટોમાં વસ્તુ લખી છે કે અમે આટલું આટલું આપીશું, સીધું કેશ ટ્રાન્સફરની જ વાત કરી છે, એના માટે ફંડ ક્યાંથી લાવશે, કેવી રીતે શું મેનેજમેન્ટ કરશે, અથવા ગરીબ મહિલાઓને જો એ પૈસા આપવાની વાત કરે છે તો એ ગરીબ મહિલાઓ કઈ, એ ડેટા કયો, અને એમાં શું એમના કાર્યકર્તાઓને પૈસા જશે કે કેવી રીતે જશે, આવા કંઈક સવાલો ઉભા થાય છે. અને સૌથી મોટી વાત ક્રેડિબિલિટી, એક વિશ્વસનીયતા જે એમના નેતાઓની હોવી જોઈએ નથી. એક રાજદની જો વાત કરું, રાષ્ટ્રીય જનતા દળ તમે જોશો બિહારમાં તો ગઈકાલે મેં એવું વાંચ્યું કે એમણે કહ્યું કે અમે 6 મહિલાઓને ટિકિટ આપી છે, ત્યારે ખૂબ જ ત્યાં આગળ બધી પ્રેસ કોન્ફરન્સ અને બધી મોટી મોટી વાતો થઈ, પણ એ 6 માંથી 2 મહિલાઓ એમના ઘરની, એમની સગી બહેનો છે. એટલે ક્યાંક ને ક્યાંક સીધી પરિવારની જ વાત આવે છે કે કોઈ પણ હિસાબે અમારા પરિવારને ક્યાંક અમે એન્ટ્રી કરાવી દઈએ, પછી આગળનું જોયું જશે. અમારા કાર્યકર્તા હોય જે વર્ષોથી કમિટેડ હોય, 25, 30, 40 વર્ષથી, એ પણ સાઈડમાં બેઠા રહેશે તોય ચાલશે, પણ પરિવાર પહેલો હોવો જોઈએ. એટલે આ જે ભાવના છે અથવા આ જે વાત છે એ જનતાના અને ખાસ કરીને મતદારના મનમાં જાય છે. અને 96 કરોડ મતદારો છે એ સમજદાર છે, એમાં કોઈ મિનમેક નથી. ભારતની જનતા પણ ખૂબ સમજદાર છે કે એમણે કઈ બાજુ શું વિચારવું. એટલે મને લાગે છે કે આજનો જે ફેઝની શરૂઆત થઈ છે, ભલે ક્યાંક ઓછું મતદાન થયું હોય, ક્યાંક વધારે મતદાન થયું હોય, પણ ઓવરઓલ જે જોવા જઈએ એ પ્રમાણે ભારતની જનતા સમજે છે કે આપણે નિષ્ક્રિય બેસીને કંઈ નહીં કરી શકીએ. આપણે અગર કોઈના હાથ મજબૂત કરવા છે તો આપણે પણ મજબૂતીથી બહાર આવવું પડશે, અને એ મારા ખ્યાલથી એ બાજુ જ આખું પ્રયાણ થઈ રહ્યું છે. જી.
હવે જે રીતે જયવંતભાઈ આપે વાત કરી કે આમ તો પ્રથમ તબક્કા, બધા તબક્કા મહત્વપૂર્ણ છે, પ્રથમ તબક્કાની બધી બેઠકો મહત્વપૂર્ણ છે, પરંતુ અમુક બેઠકો એવી હોય કે જે ચર્ચાનો વિષય બની જતી હોય, જેના પર સૌ કોઈનું ધ્યાન હોય. આ 102 બેઠકોમાંથી અને સાથે સાથે 17 રાજ્યોમાંથી એક રાજ્ય કે જેમાં આજે તમામ બેઠકો પર મતદાન થયું, તમિલનાડુ, કે જ્યાં ભાજપે આ વખતે ખૂબ જ પ્રયાસ કર્યો છે કે એમનું જે પરફોર્મન્સ છે તે ભૂતકાળ કરતાં આ વખતે થોડું સારું બની શકે, તેના માટે વડાપ્રધાને પણ ઘણા બધા પ્રવાસ કર્યા છે. છેલ્લા એક મહિનામાં 2 પ્રવાસ તો તેઓ કરી ચૂક્યા છે, સભાઓ કરી ચૂક્યા છે. તો આ વખતે તમિલનાડુ બેઠક પર આપના મતે રાજકીય ગણિત શું કહી રહ્યું છે?
પહેલી વાત તો એ છે કે આજે જે મતદાન થઈ રહ્યું છે એમાં મેં જે રિપોર્ટ જોયા બધા ઓનલાઈન અને હા, જે રિપોર્ટ જોયા એમાં જમ્મુ કાશ્મીર, ખાસ કરીને જમ્મુમાં ઉધમપુર અને એ જે બેઠક છે કઠુઆ, તો એમાં જે લોકોનો જે સ્વયંભૂ ઉત્સાહ હતો એ ખૂબ અનેરો હતો. એનું કારણ એ છે કે 2019માં ઓગસ્ટ મહિનામાં જે જમ્મુ કાશ્મીરમાંથી 370 અનુચ્છેદ દૂર થયો અને 35 એ દૂર થયો, અને ત્યાંના જે દલિત સમાજ હોય કે પછી બીજા બધા એ લોકો છે એને એક સ્વતંત્રતાની અનુભૂતિ થઈ અને એમને લાગ્યું કે આપણે ભારત સાથે હવે ખરેખર સત્તાવાર રીતે જોડાયા. કારણ કે અત્યાર સુધી એનું બંધારણ અલગ હતું, એના ધ્વજ અલગ અલગ હતા, ત્યાંના મુખ્યપ્રધાનને પહેલા વઝીર આઝમ એટલે કે વડાપ્રધાન કહેવામાં આવતા હતા, અને ત્યાં ભારતની જે કોઈ સારી યોજના હોય પણ એમને જો લાગુ ન કરવી હોય તો એ નહોતા કરતા. ત્યાં વર્ષોથી વસતા દલિતો જે સફાઈ કર્મચારી, કારણ કે વચ્ચે સફાઈ કર્મચારી તરીકે 50ના દાયકામાં જે અહીંથી ત્યાં હતા એ લોકો હડતાલ ઉપર ગયા તો પંજાબથી લઈને એમને ત્યાં લઈ જવામાં આવ્યા. તો એની દીકરીઓ કે દીકરાઓ ડોક્ટરો ભણ્યા હોય પણ એને ત્યાં નોકરી ન મળી શકે, કારણ કે એને નાગરિકત્વ નહોતું આપ્યું. જ્યારે પાકિસ્તાનથી જે મુસલમાન આવ્યા હોય તો એને નાગરિકત્વ મળી જાય. આવા ઘણા આપણે જાણીએ છીએ, એની ઉપર બહુ ચર્ચા કરી છે. તો એના કારણે ત્યાં, અને બીજું કે એની સાથોસાથ જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારનો વિકાસ થઈ રહ્યો છે, એ ચાહે પછી ટ્રેનનો હોય કે પછી વિમાનનો હોય કે પછી રસ્તાનો હોય અને એમ્સનો હોય, આ બધો જે વિકાસ છે એના કારણે ત્યાં લોકો છે ખૂબ ખુશ દેખાતા હતા આજે રિપોર્ટમાં. તમિલનાડુની વાત કરીએ તો તમિલનાડુમાં આ વખતે પહેલી વાર એવું બની રહ્યું છે કે કદાચ અતિશયોક્તિ લાગશે પણ આ વખતે, નહીતર દર વખતે એવું થતું હોય છે કે ડીએમકે અને એઆઈએડીએમકે આ બંને વચ્ચે પ્રતિસ્પર્ધા રહેતી હતી, પરંતુ આ વખતે લગભગ એવું છે કે ડીએમકે સાથે કોંગ્રેસ અને એની વિરુદ્ધ ભાજપ, અને ભાજપની સાથે ત્યાં પણ એક ટીએમસી છે. જેમ પશ્ચિમ બંગાળમાં ટીએમસી છે એમ ત્યાં તમિલનાડુમાં તમિલ મનીલા કોંગ્રેસ એ પ્રકારનો પક્ષ છે. એવા બીજા અમુક ત્યાંના પ્રાદેશિક પક્ષો છે, પરંતુ એ ભાજપના નાના પક્ષો, અત્યાર સુધી એવું થતું હતું કે ભાજપ નાનો ભાઈ તરીકે રહેતો હતો ને એઆઈએડીએમકે વધુ બેઠકો ઉપર લડતા હતા, એ લડતું હતું. એને બદલે આ વખતે ભાજપ છે 20 બેઠકો ઉપર લડી રહ્યો છે. 4 ઉમેદવારોને પોતાનું પ્રતીક આપ્યું છે, એટલે કે કમળ આપ્યું છે, અને બાકીની 16 બેઠક છે, લગભગ 15 કે 16 બેઠક એ અન્ય પક્ષોને ફાળવી છે. એટલે આ વખતે ભાજપે બહુ મોટો જુગાર ખેલ્યો છે. ત્યાં અન્નામલાઈનું નેતૃત્વ છે, લોકો ખૂબ પસંદ પડી રહ્યું છે. અને બીજું કે રામ મંદિર, અને એના કારણે પણ, કારણ કે તમે જો તો 1991માં પણ રામ મંદિરની જે લહેર હતી, જો રાજીવ ગાંધીજીની હત્યા ન થઈ હોત તો કદાચ એ વખતે ભાજપને દક્ષિણમાં પણ એટલો જ સારો પગ પેસારો મળી ગયો હોત, પરંતુ તે પછી ભાજપનું આવું નેતૃત્વ જોવા નથી મળ્યું. અને જે રીતે વડાપ્રધાન ત્યાં રેલીઓ કરી રહ્યા છે, મને લાગે છે કે આશ્ચર્યજનક રીતે ખૂબ સારું પરિણામ ભાજપને ત્યાંથી પણ મળી શકે છે.
કોઇમ્બતુર બેઠકની જે આપે વાત કરી, અન્નામલાઈ ને ઉતાર્યા છે ભાજપે, તેમનું પરફોર્મન્સ આ વખતે જે રીતે જોવામાં આવે, એમની લોકપ્રિયતા જે વધી છે તે કદાચ એ પણ કોન્ફિડન્સ વધારી રહ્યો છે બીજેપીનો. અને જો કદાચ, કારણ કે આ હિન્દુઓનું પ્રમાણ આ બેઠક પર સૌથી વધારે છે, 88%થી પણ વધારે હિન્દુઓ છે કોઇમ્બતુરમાં. આમ તો અત્યાર સુધીનો ગઢ એઆઈએડીએમકેનો રહ્યો છે કોઇમ્બતુર, પરંતુ જે રીતે અન્નામલાઈ આ વખતે પ્રચાર કર્યો, બની શકે કદાચ જો અન્નામલાઈ જીતી જાય તો એક રસ્તો ખુલી જશે બીજેપી માટે તમિલનાડુ અથવા તો દક્ષિણ ભારતમાં પોતાનું વર્ચસ્વ વધારવા માટેનો.
હા, બિલકુલ. અન્નામલાઈ નું નેતૃત્વ અત્યારે તમિલનાડુમાં એક મોટો અવકાશ એટલા માટે સર્જાઈ ગયો છે, કારણ કે તમે જુઓ કે જયલલિતા નથી. જે જયલલિતા એ પણ કરિશ્મા ધરાવતા નેત્રી હતા અને એમ કરુણાનિધિ એ પણ કરિશ્મા ધરાવતા નેતા હતા. આ વખતે બંનેનો અભાવ છે અને સ્ટાલિન છે, એમ કે સ્ટાલિન અને એના દીકરા ઉદયનિધિ સ્ટાલિન, પરંતુ એની સામે જે અન્નામલાઈનું જે એક ક્રેઝ જોવા મળે છે એ ખૂબ જ જોવા મળે છે અને લોકોમાં હિન્દુત્વના માટે ખૂબ જાગૃતિ આવી છે. એમાં ઘણા બધા જે સાઈ દીપક હોય, પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ હોય કે પછી ઘણા બધા એવા લોકો છે. આજે નાનકડો એવો પેલો જે ભાગવત કુમાર છે, જે પેલો ઇન્ડિયન આઈડોલમાં જાય છે, તો એમ કે છે કે હાઈ હેલો છોડો ઓર હરે કૃષ્ણ બોલો. તો એ બધાના કારણે એક હિન્દુત્વની જે લહેર છે ને, એ લહેર અકલ્પનીય છે આ વખતે. એ આપણે કદાચ પરિણામો પછી બહુ વિસ્તૃત રીતે ચર્ચા કરતા હશું ને અત્યારે હું કહીશ તો કદાચ બહુ ઓછા લોકોને માનવામાં આવશે, પરંતુ આ વાત બહુ સત્ય છે. અને કદાચ એવું પણ લાગે કે કોઈ પક્ષની આપણે વધારે પડતી તરફેણ કરી રહ્યા છીએ, પરંતુ જે આપણે દેખાતું હોય સ્પષ્ટ રીતે એ કહેવું જોઈએ. જે નથી દેખાતું એને આપણે પરાણે એમ કે ભાઈ ના, એ પણ સાચું છે. આજે વેસ્ટ ઇન્ડિઝની ટીમ હારતી હોય અને અત્યારે કોઈ રીતે સ્પર્ધામાં હોય જ નહીં, તો આપણે એમ કેવું કે ના ના ભાઈ, વેસ્ટ ઇન્ડિઝની ટીમ પણ બહુ સારી છે અને એ પણ જીતી શકે એમ છે, તો એ કદાચ આપણે તટસ્થતાના નામે આપણે ખોટું કહેશું એવું મને લાગે છે.
પૂરતો પ્રયાસ તો કરશે જ આ બેઠક મેળવવા માટે, કોઇમ્બતુરની બેઠક મેળવવા માટે. કદાચ અન્નામલાઈ ન પણ જીતે તો એઆઈડીએમકે સાથે ગઠબંધન પણ કરી શકે કદાચ, કારણ કે ડીએમકે અને એઆઈડીએમકે વચ્ચેનું જે પહેલાં પણ આપે વાત કરી કે હવે એવા સંબંધો નથી રહ્યા. વાત હવે જીગરભાઈ આપને મહારાષ્ટ્રની કરું છું. 5 બેઠકો પર આજે મતદાન થયું, મહારાષ્ટ્રમાં આ વખતે શું સ્થિતિ લાગે છે?
બેન, તમે ઓવરઓલ જોવા જાઓ તો મહારાષ્ટ્રની અંદર નીતિન ગડકરી જે નાગપુરની સીટ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ સીટ છે. બહુ સ્વાભાવિક છે કે એમનું નામ આરએસએસ સાથે વર્ષોથી એ લોકો જોડાયેલા છે અને જનસંઘના સમયથી જ છે, અને કેટલું બધું એમણે મહારાષ્ટ્રની અંદર કયા પ્રકારે કયા લેવલે ભાજપને ઊભું કરવામાં એમણે સપોર્ટ કર્યો, કેન્દ્રીય નેતાગીરી, કેન્દ્રીય મંત્રીમંડળની અંદર એમણે કેટલા મહત્વપૂર્ણ અને અભૂતપૂર્વ કામ કર્યા છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે, હાઈવેઝ હોય કે ટનલ્સ હોય વગેરે વગેરે, તો એની અંદર એમનું યોગદાન બહુ અતુલનીય છે. એટલે જ્યાં સુધી મહારાષ્ટ્રની 5 સીટોનો સવાલ છે, એ તમામે તમામ જો કદાચ હું તમને એક એના નામ આપું, મહારાષ્ટ્રની અંદરની જે સીટો છે એ છે રામટેક છે, નાગપુર છે, ભંડારા જે ગોદિયા કહેવાય છે, ગઢચિરોલી છે, ચીમૂર છે અને ચંદ્રપુર. એટલે આ લગભગ લગભગ બધી જ એવી એવી સીટો છે કે જ્યાં એકાદ સીટને છોડીને બાકી બધે જ ભાજપનો દબદબો છે અને એ પ્રમાણે ચોક્કસ અત્યારે આજની તારીખે જે મતદાન છે એ જોવા મળે છે કે ત્યાં આગળ બહુ પોઝિટિવલી વાતાવરણ દેખાઈ રહ્યું છે. પણ ઓવરઓલ જો વાત કરીએ તો જે મેં બે ત્રણ નામ આપ્યા એ સિવાય પણ ઘણા મોટા માથા છે. દેવેન્દ્ર ઝાઝરિયા છે ચુરુથી, વસંતકુમાર સિંઘ છે ઇનર મણિપુરથી છે, પછી તમિલિસાઈ સૌંદર્યરાજન છે તુતુકોરીથી છે, નકુલનાથ છે છિંદવાડાથી કોંગ્રેસના ઉમેદવાર છે, વિપ્લવ કુમાર દેવ છે જે પશ્ચિમ ત્રિપુરાથી છે, જે ઓલરેડી પહેલા સીએમ રહી ચુકેલા છે, કાર્તિ ચિદમ્બરમ છે શિવગંગાથી, એ કોંગ્રેસ ઉમેદવાર છે, કે અન્નામલાઈ જેમની હમણાં વાત કરી, જે પોતે આઈપીએસ કેડરમાંથી આગળ વધીને પછી ત્યાંના ભાજપના પ્રમુખ તરીકે સ્થાપિત થયા તમિલનાડુના, પછી કયા લેવલે એ ભાજપને ઉપર લઈ ગયા. આજે કદાચ ચોક્કસ અતિશયોક્તિ નથી, જયવંતભાઈ કીધું સાચું છે કે ડબલ ડિજિટમાં ભાજપ ત્યાં તમિલનાડુમાં પહોંચે એ પ્રકારની વક્કી દેખાય છે. અને એનું કારણ એક જ છે કે એમણે ત્યાંના તમામ જે હિન્દુવાદી સંગઠન છે એને બિલકુલ એકજૂટ કર્યા છે અને ચોક્કસ બહુ લડાયક જબરજસ્ત રીતે ત્યાં ફાઇટ આપી રહ્યા છે, એમાં કોઈ મિનમેક નથી. જ્યાં સુધી ડીએમકે નો સવાલ છે, ડીએમકે ની ફક્ત ફ્રી બીઝની અમુક વાતો હોય છે. છેલ્લે એક એમણે સ્લોગન અને જેને કહેવાય એક રણનીતિ ચલાવી હતી છેલ્લા 15 દિવસ પહેલા કે અમે 1 રૂપિયો આપીએ છીએ અને અમને 28 પૈસા મળે છે, પણ એ પણ કંઈ એટલી સફળ થઈ એવું નથી, કારણ કે એની પાછળ પણ ફ્રી બીઝના ઘણા બધા કારણો સમાયેલા છે અને એના કારણે જ ત્યાં આગળ કે અન્નામલઈએ મૂકેલી જે આખી આખી રજૂઆત છે મોદીજીના નેતૃત્વ હેઠળની, એને લોકો પસંદ કરી રહ્યા છે. એટલે ત્યાં પણ ચેન્જીસ આવનારા સમયમાં આપણને દેખાશે અને સાઉથમાં પણ બીજેપીની એન્ટ્રી થઈ જશે, બહુ સારી રીતે થશે આ વખતે અને એમને સારી સીટો મળશે. ટોટલ જે 129 સીટો છે એમાંથી એ પણ મને દેખાય છે. એ સિવાયના પણ જો આપણે જોવા જઈએ તો ભૂપેન્દ્ર યાદવ રાજસ્થાનમાં અલવરથી લડી રહ્યા છે, એ પણ બહુ જ મોટું માથું છે બીજેપીનું. અર્જુન રામ મેઘવાલ છે જે કેન્દ્રીય મંત્રી છે, બિકાનેરથી લડી રહ્યા છે. અને એ સિવાય સર્વાનંદ સોનોવાલ છે, સંજીવ બલિયાન છે મુઝફ્ફરનગર. સંજીવ બલિયાનનું નામ આપણે ઘણા સમયથી સાંભળે છે, યુપીમાં બહુ જ કદાવર મોટો ચહેરો છે અને ત્યાં આગળના જે પણ જાટ સંમેલનો અથવા જે કિસાનને લગતી આખી વાત હોય છે એમાં એ ખૂબ જ જબરજસ્ત હાથ ધરાવે છે અને ચોક્કસ બહુ પોઝિટિવ લેવલે એ આગળ વધી શકે એમ છે, એમાં કોઈ મિનમેક નથી. પણ ભાજપને ફાઇટ આપી શકે એમ છે. જીતેન્દ્રસિંહ ઉધમપુરના છે, કિરણ રિજિજુ પણ લડી રહ્યા છે અરુણાચલ પશ્ચિમથી અને સર્વાનંદ સોનોવાલ જેમ અસમ દિબ્રુગઢથી વાત કરી. એટલે જો ઓવરઓલ આ બધા મોટા નામ બી જોવા જઈએ અને એ સિવાયનું આખું જે પર્સન્ટેજ આપણને દેખાય છે 102 બેઠકો ઉપરનું, એમાં ગયા વખતે જે 40-45ની રેન્જમાં ભાજપને બેઠક મળી હતી, આ વખતે એ ટેલી ઘણી વધવા જઈ રહી છે, એમાં કોઈ જ મિનમેક નથી. અને ઓવરઓલ ટોટલ જે આખો જે ગ્રાફ દેખાય છે એ ગ્રાફ ચોક્કસ એક પોઝિટિવ અપર સાઈડ પર જઈ રહ્યો છે, એ અમને આપણને દેખાય છે.
ભારતની જે વાત કરી જીગરભાઈએ, જયવંતભાઈ, કે ત્યાં કદાચ આ વખતે ભાજપનું પરફોર્મન્સ ખૂબ સારું એવું સુધરશે, સારું જોવા મળશે. આપે પણ એ જ વાત કરી. ઉત્તર ભારતની આ વખતે વાત કરીએ, ઉત્તર ભારતમાં ભાજપ પ્રયાસ કરે છે, પરંતુ આ વખતે કારણ કે India ગઠબંધનના લીધે પણ વિપક્ષ થોડો ઘણો મજબૂત ત્યાં થયો હોય એવું કહી શકાય. ત્યાં વિપક્ષનું શું પ્રભુત્વ છે અને ભાજપનું પ્રભુત્વ, આ બંને ખાસ કરીને યુપી અને યુકેમાં, ઉત્તરાખંડમાં?
ઉત્તરાખંડમાં તો સ્પષ્ટપણે બે જ પક્ષો છે, ભાજપ અને કોંગ્રેસ. જે રીતે આપણે રાજસ્થાન હોય કે Gujarat હોય કે મધ્યપ્રદેશ હોય કે એ હરિયાણા હોય, એમાં લગભગ બે પક્ષો વચ્ચે જ હંમેશા સ્પર્ધા જોવા મળતી હોય છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં પ્રાદેશિક પક્ષો ભાગ ભજવતા હોય છે. ઉત્તરાખંડમાં અલગ વાત છે અને ઉત્તરાખંડમાં જે પ્રકારનું ચાર ધામની જે વિકાસ કરવામાં આવ્યો છે અને સમાન નાગરિક સંહિતા લાવવામાં આવી છે, ગેરકાયદે જે દબાણો હલ્દ્વાનીમાં દૂર કરવાનો પ્રયત્ન થયો, આ બધું જે થઈ રહ્યું છે અને ખાસ કરીને સરહદી રાજ્ય છે અને સરહદી રાજ્યોમાં લગભગ બધે પંજાબને બાદ કરો, પંજાબમાં ભાજપનું પોતાનું જ સંગઠન એટલું મજબૂત નથી, એણે વર્ષોથી અકાલી દળના નાના ભાઈ તરીકે કામ કર્યું એટલા માટે. બાકી સરહદી જે કંઈ રાજ્યો છે પશ્ચિમમાં, તો એમાં ભાજપનું સારું એવું સંગઠન પણ છે અને એને સારો એવો વિજય પણ મળે છે. એટલે ઉત્તરાખંડમાં પણ જે સરહદી વિકાસ થયો છે, ખાસ કરીને ચીનના ભય સામે, ચીનના પડકાર સામે, તો એ જોતા એવું લાગે છે કે ઉત્તરાખંડમાં તો ભાજપને વખતે મોકું મેદાન છે. ત્યાં જે પુષ્કરસિંહ ધામી છે એ પણ ખૂબ સારા નેતા, લોકપ્રિય નેતા છે અને સમાન નાગરિક સંહિતાનું સૌથી પહેલું જો કર્યું હોય તો એમણે કર્યું છે, એને અમલમાં લાવી દીધો. તો એ પ્રકારનું આખું ત્યાં ઉત્તરાખંડમાં જોવા મળે છે. બીજું કે ઉત્તર પ્રદેશમાં જો આપણે વાત કરી કે આ વખતે બસપા અલગ લડે છે, સપા અલગ લડે છે, અને એમાં પણ ખાસ કરીને જે ઇન્ડી ગઠબંધનના જે નેગેટિવ પોઈન્ટ્સ છે, કારણ કે સાથે આવ્યા છે નો ડાઉટ, પણ એમણે જે સીટ શેરિંગ કરી છે એ સીટ શેરિંગ અથવા તો બેઠકોની વહેંચણી છે એ જેવી જોઈએ એવી થઈ નથી. દાખલા તરીકે પશ્ચિમ બંગાળમાં તો મમતા બેનર્જીએ પોતાની રીતે બધી જ બેઠકો પર પોતે એકલા લડશે એવી જાહેરાત કરી દીધી, એટલે ત્યાં મેળ ન પડ્યો. ત્યાં એ અંદરો અંદર અધીર રંજન ચૌધરી અને મમતા બેનર્જી સામ સામે લડતા રહ્યા. પંજાબમાં તમે જાઓ તો આપના નેતાઓ, આપની સરકારે કોંગ્રેસના જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે એની ધરપકડ કરી. તો એ જે અંદરો અંદર ત્યાં સંઘર્ષ ચાલી રહ્યો છે, કદાચ અહીંયા આપણી સુધી મીડિયામાં આપણે એટલી ચર્ચા નથી, પરંતુ એ ત્યાંના લોકો, કોંગ્રેસના લોકો કહી રહ્યા છે કે આપણે કઈ રીતે આની સામે લડશું. દિલ્હીમાં તમે જાઓ તો દિલ્હીમાં જે આપના નેતાઓ, ગઈકાલે અમાનતુલ્લા ખાનની પણ ધરપકડ થઈ, કેજરીવાલ તો જેલમાં જ છે. તો એ બધા નેગેટિવ પોઈન્ટ્સ પણ સાથોસાથ જેમ પોઝિટિવ પોઈન્ટ્સ ઇન્ડી ગઠબંધનના કોઈ પક્ષને અસર કરે એમ નેગેટિવ પોઈન્ટ્સ પણ અસર કરવાના છે. આપના જે છાશવારે જે નાટકો હોય છે, ઉપરાજ્યપાલ આમ નથી કરતા તેમ નથી કરતા, ને તો એના કારણે એક અસર પડતી હોય છે કે ભાઈ આ શાસન કરવાના બદલે માત્ર ને માત્ર આ પ્રકારના નાટકો કરીને એક મીડિયા ફૂટેજ જ મેળવવું એ પ્રકારનું આખું એનું વર્તન હોય છે. અને સાથોસાથ કોંગ્રેસના જ લોકો જે પંજાબમાં છે અથવા તો હિમાચલ પ્રદેશમાં, એમણે આપ ઉપર બહુ ગંભીર આક્ષેપો કર્યા હતા કે ખાલિસ્તાન સાથેનું સમર્થન છે. અને તાજેતરમાં પન્નુનો જે એક વિસ્ફોટ થયો હતો કે એણે કીધું હતું કે કેજરીવાલે 2014માં દેવેન્દ્રસિંહ ભુલ્લરને છૂટા છોડાવવા માટે કરોડો રૂપિયાનું દાન લીધું હતું.
ખૂબ જ નેગેટિવ સાબિત થઈ શકે છે ઉત્તર ભારતમાં. અચ્છા, ઉત્તર ભારતમાં બિહાર પણ ખૂબ જ ચર્ચિત, આમ તો ચાર જ બેઠક પર આ વખતે આ પ્રથમ તબક્કામાં મતદાન થયું છે, તેમ છતાં જીગરભાઈ, બિહારમાં શું લાગે છે? આ બધી જગ્યાએ ભલે ભાજપની લહેર હોય એવી વાતો થતી હોય, બિહારમાં ભલે અત્યારે ભાજપની સરકાર પણ છે, પરંતુ બિહાર એક એવું રાજ્ય છે કે જ્યાં ક્યારે સત્તા પરિવર્તન ક્યાં થઈ જાય એ કોઈ પ્રિડિક્ટ નથી કરી શકતું.
સાચી વાત છે તમારી, પણ બિહારમાં પણ આ વખતે તમે જો સત્તાની સાથે સાથે જે લોકપ્રિયતા છે અને તમે જો જમુઈ બેઠક છે ત્યાં ચિરાગ પાસવાનની પાર્ટીમાંથી અરુણ ભારતી ઉભા છે. એ રેલીના જે દ્રશ્યો છે કે જે વિડીયો છે મારી પાસે પર્સનલી ત્યાંની ટીમે મોકલેલા છે, એટલે મેં પ્રત્યક્ષ જોયું છે કે કયા લેવલે એ લોકો કામ કરી રહ્યા છે. બીજું એ છે કે રાજદની જે રાષ્ટ્રીય જનતા દળની 2 દિવસ પહેલાની એક રેલી હતી એમાં બહુ જ ખરાબ અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો જનતા દળ, રાષ્ટ્રીય જનતા દળ તરફથી અથવા એમના કાર્યકર્તા તરફથી ચિરાગ પાસવાન અને એમના મધર માટે. એટલે એ પણ ત્યાં બહુ જેને કહેવાય ને એક સામાજિક અને એક બહુ એકદમ ગંભીર મુદ્દો એક બની ગયો છે કે તમે આ પ્રકારની ભાષા વાપરો છો, તમારા કાર્યકર્તાઓ આ લેવલના છે તો તમારા નેતાઓ કયા લેવલના છે. એટલે એ હંમેશા ત્યાં બિહારમાં એક કમ્પેરિઝન થાય છે, 15 વર્ષનું લાલુજીનું જે જંગલરાજનું આખું તંત્ર હતું એ અને એની સામે અત્યારે જે તંત્ર ચાલી રહ્યું છે વિકાસનું એ. એટલે મારા ખ્યાલથી હું એવું ચોક્કસ માનીને ચાલું છું કે આ ઇલેક્શન છે એમાં બે પ્રશ્નો બહુ જ મોટા મને દેખાય છે. બે પ્રશ્નો જનતા વિચારી રહી છે. જનતા એક પ્રશ્ન એ વિચારી રહી છે કે શું અમે અત્યારની સરકારથી કંટાળી ચૂક્યા છીએ, એટલી બધી એન્ટી ઇન્કમ્બન્સી છે? જવાબ છે ના. અને જનતા એ વિચારી રહી છે કે શું અમે કોંગ્રેસ અથવા જે ઇન્ડી ગઠબંધન છે એના જે ઘટક દળો છે, જે પરિવારવાદ કે વંશવાદ ઉપર ચાલી રહ્યા છે, એને અમે માફ કરવા માટે તૈયાર છીએ, એમણે પહેલા જે કર્યું એ જવા દો, અત્યારે અમે પાછા લાવી દઈએ એમને, શું અમે માફ કરી દઈશું? એનો જવાબ પણ છે ના. એટલે મારા ખ્યાલથી આ બે જે પ્રશ્નો છે યક્ષ પ્રશ્નો છે જનતાના મનમાં. જનતા ચોક્કસ સમજદાર છે 100%, એમાં કોઈ મિનમેક નથી. જેમ મેં અગાઉ સંજીવ બાલિયાનનું ઉદાહરણ આપ્યું એ વખતે, એટલે એમાં એવું હતું કે એ બીએસપી અને એસપી અને બીએસપી ને ફાઇટ આપી રહ્યા છે બીજેપી તરફથી. એટલે આવા ઘણા નેતાઓ જે પહેલા બીજી જગ્યાએ હતા એ આજની તારીખે ભાજપમાં જોડાયા છે અને જોડાઈને પક્ષને મજબૂત કર્યો છે. એટલે હું એવું ચોક્કસ માનું છું કે બિહાર હોય, ઉત્તર પ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય, જે ત્રણ એવા મોટા સ્ટેટ છે જ્યાંથી વધારે સીટો આવે છે, ત્યાં મેક્સિમમ સારું પરફોર્મન્સ બીજેપીનું રહેશે અને એમના ઘટક દળોનું રહેશે. અને બાકીના જે બાકી વિપક્ષને જે ગઠબંધનની પાર્ટીઓ છે એમને જે એમના અતીતના કર્મો છે એ જ નડે છે, એ ચોખ્ખું દેખાય. જી.
ઉપરાંત એક મહત્વપૂર્ણ જે રાજ્ય વેસ્ટ બેંગાલ, આમ તો ત્રણ જ બેઠક પર મતદાન થયું આજે ત્યાં જયવંતભાઈ, તેમ છતાં વેસ્ટ બેંગાલમાં પણ આ વખતે બીજેપીએ ખૂબ પ્રચાર કર્યો. સંદેશ ખાલીને લઈને સૌથી વધારે ટીએમસીને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ મુદ્દો કેટલો પ્રભાવી રહેશે?
આ મુદ્દો તો આખા દેશમાં ખૂબ મોટો પ્રભાવી છે, કારણ કે મણિપુર માટે જેટલી વાતો થઈ એ મણિપુરની વાતો છે એ બે સમુદાય વચ્ચેની વાત હતી, કુકી અને મૈતેઈ. અને એમાં મૈતેઈને આદિવાસી તરીકે જાહેર કર્યા હાઈકોર્ટે, એના પરિણામે અસ્તિત્વનો જે પ્રશ્ન આવે છે ને, એટલે એ જે લડાઈ અને એમાં ક્યાંક ને ક્યાંક વિદેશી પરિબળો પણ ભાગ ભજવતા હોય એ પ્રકારનું હતું. અને એમાં એક વિડીયો મૈતેઈ તરફથી એવો ગયો કે જેમાં આપણે શરમજનક કહેવાય અને ખૂબ ખૂબ જ શરમજનક કહેવાય એ પ્રકારનો વિડીયો હતો. એની આખા દેશમાં ચર્ચા થઈ, પરંતુ આજે સંદેશ ખાલી ટાપુ છે એની ચર્ચા છે એ લગભગ બહુ ઓછી થઈ છે, પણ કર્ણોપકર્ણ અથવા તો જે સોશિયલ મીડિયા દ્વારા એ થઈ રહી છે. અને સંદેશ ખાલીમાં બન્યું છે એ આખું પક્ષીય ધોરણે છે. એ પક્ષમાં રાતો રાતે ત્યાંની જે ઘરે ઘરે જાય અને જે સુંદર મહિલા હોય, યુવતી હોય, એને ઉઠાવીને કે ચાલ ઓફિસ મીટિંગ છે, અને પક્ષના કાર્યાલય લઈ જાય અને પછી એની સાથે એની જાતીય શોષણ કરે અથવા તો એની જમીન છે પડાવી લેવાનું, અને એ આખું ડેમોગ્રાફિકલ ચેન્જ જે એને કારણે એ કરવાનો પ્રયત્ન છે. અને જો એ ન જાય તો એના પતિને ભર બજારે માર મારવો, એ પ્રકારનું આખું જે કૃત્ય છે. અને ત્યાંની મહિલાઓ, દલિત મહિલાઓને પછી એવું નથી કે ભાજપ સમર્થકો, એ તો આખો અલગ વિષય ચાલે જ છે ત્યાં કે ભાજપ સમર્થકો હોય તો એને ઝાડ ઉપર લટકાવી દેવામાં આવે, ફાંસી આપી દેવામાં આવે, એનું હત્યા કરી દેવામાં આવે, એ તો આખો અલગ વિષય છે જે આપણે 2021ની ચૂંટણીમાં જોયું હતું. પણ આ તો જે તૃણમૂલ સમર્થકો છે એ મહિલાઓ સાથે આવું થયું છે અને એ લોકો પેલા જ્યાં શાહજહાં શેખ છે, સીબીઆઈ ને ઈડીઆઈની જે ધરપકડ કરવા પ્રયત્ન કરતી હતી, એની ધરપકડ થઈ પછી આ બધી મહિલાઓ બહાર આવી છે. એટલે આ મુદ્દો ખૂબ અસર કરશે ને એટલું જ નહીં પણ વિધાનસભામાં પણ આપણે સત્તા પરિવર્તન જોઈશું ભવિષ્યમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ. જયવંતભાઈ, જીગરભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે પ્રથમ તબક્કાનું મતદાન થયું, ક્યાંક ખૂબ સારા એવા પર્સન્ટેજથી થયું, ક્યાંક ગરમી અને આ ઉપરાંતના પરિબળોના કારણે પર્સન્ટેજ વોટિંગનો ખૂબ ઓછો જોવા મળ્યો. હવે આ વોટિંગ પર્સન્ટેજ, આજનું મતદાન અને બાકીના જે 6 તબક્કાઓ છે તેનું મતદાન અને તેનું પરિણામ એ 4 જૂનના રોજ સામે આવશે. હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.